રાજકોટ મહાનગરપાલિકાનું ભાજપનું શાસન ઘણા વર્ષો ત્યાં રાજકોટમાં શાસન કરે છે અને ગુજરાતમાં આસપાસ એ લોકોનું શાસન છે આ શાસન માત્ર અને માત્ર અપરાધીઓને અપરાધીઓ પ્રવૃત્તિઓને અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાને પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકારનું રહ્યું છે વારંવારના બનાવો બન્યા છે આપણે જોયું છે ગુજરાતમાં ઘણા બનાવો બન્યા રાજકોટ મહાનગરપાલિકામાં આવડા અઘટિત બનાવો બની ગયા તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સમૂહ આ ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અથવા પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે આ કેસમાં જે ગુકુલ હોસ્પિટલને બીજ બનાવ રોડ પર બીજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના સીડીસીઆરના નિયમો વિરુદ્ધનો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી અમે એ બાબતે કાયદેસરની બધી લીગલ જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને ઉલાયું ને આ બાબતમાં અમારે પ્રજાના એક માને ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસો પાઠવી છે જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મકમસી રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારો દૂર કરવા માટે અને ઉઘાડા પાડવા માટે મહેનત કરી રહ્યા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ જે ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચાર ની મોહિમ ઉપાડી છે તે પૈકી નું એક છે આ ગોકુલ હોસ્પિટલ જે વિદ્યાનગર અને મંગળા ઉપર આવેલી છે એ લોકોએ બ્રિજ કે આપણે પુલ જેને સાદી ભાષામાં પુલ કહીએ બે રોડ કનેક્ટેડ કરેલો છે જે કાયદેસર ના જીડીસીઆર ના નિયમ મુજબ નથી

બંને ને અમે લોકો હાઈકોર્ટ માંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે નોટિસ નો સમય પૂરા થયા બાદ જો આમાં કોઈ પણ નિર્ણય લઈ લેવામાં આવે તો અમે આની વિરુદ્ધ પીઆઈએલ કરશું જેથી કરીને કોર્ટમાં આનો જે જીડીસીઆર નિયમ છે એને ફોલો થાય બે હાજર ઓગણીસ થી જે અમારે ધ્યાન ઉપર આવ્યું ત્યારે અમે લોકોએ શું કર્યું કે અમે લોકો પેલા આરટીઆઈ કરી આરટીઆઈ માં બધી વિગત મેળવી આરટીઆઈ ની વિગત અંદર પણ એવું છે કે આ જીડીસીઆર ના એ લોકો અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન રાખી છે સ્ટ્રક્ચર સ્ટ્રક્ચર કોણ છે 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 અને ડિઝાઇન કેવી આની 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 સ્ટેબિલિટી શું અંદર અંદર કેટલું યુઝ કરવામાં આવ્યું આવ્યું આજુબાજુના એનઓસી લેવામાં કે નહીં પણ એની હજી અમને કોઈ માહિતી આપવામાં આવી નથી અને આ જે ચાલે છે એ જીડીસીઆર નો વિરુદ્ધ એટલે આપણે સમજી શકીએ કે જીડીસીઆર છે એ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલી એક નોર્મ્સ છે એ નોર્મ્સને ખાલી કોર્પોરેશનને ફોલોઅપ કરવાનો હોય પણ ટીપી વિભાગ દ્વારા પ્રકારે જનરલ બોર્ડ નો ઠરાવ કરી નાને પાસ કરવામાં આવ્યો સંપૂર્ણ ગેર ગેરકાયદેસર છે મ્યુનિસિપલ કમિશનર ને કરીએ સ્ટેન્ડિંગ ના ચેરમેન ને કે મેયર ને તમારા લોકો ને કેવું છે કે આપડે અટલાન્ટીસ નો બનાવ બન્યો આપણે જે શિવાનંદ હોસ્પિટલ નો બનાવ બન્યો આ ટીઆરપી ગેમ્સ હજી લગી કોઈ જવાબદારી સ્વીકારી નથી આમાં કઈ પણ બનાવ બનશે તો એમાં જવાબદારી કોની રહેશે